છોકરો ક્યાંય ગયો? આ છોકરા બારો મત, આ ક્યાંય ગયો છે?
એ હું પણ બાપા રાયડું પાડો હો. શું છે?
પીવાના પૈસા દે,
પીન તો ગુડાણા હો, તમને ના પડી છે કેટલી વખત કે દારૂ ન પીવો ન પીવો. મારે તમને સુધારવા હે પણ તમે નહીં સુધરો. પૈસા પૈસા નથી.
મારે પીવા જોશે.
હું પીવા જોઈશે? પીવામાં ને પીવામાં અડધી જમીન કાઢ નાખી. શું કરવું આ મારા બાપાનું બોલો. આલ્યો પચાસ રૂપિયા જ દઈ. બહુ પૈસા વાપરો છો. આ કોઈ દીના એટલા બધા બગાડાય? ધંધો કઈ કરવો નથી. અમુક ના બાપા જ્યાંને છોકરાને સુધારે, આ તો છોકરા બાપને સુધારે એવું છે. જાઓ બોલો, આ મારા બાપાને મારે સુધારવા છે, આમ નહીં સુધરે. શું કરવું? લાય, આ મારા બાપાનો કંટારો છે.
હા, પચાસ રૂપિયા હરિયાને મારા છોકરે આપ્યા છે. દારૂ પીવા જાવો છે દુકાને. હા,
બોલો શું કરવું? આ અમારું ગામ એવું બગડી ગયું છે ને દારૂડિયા વધી ગયા. બોલો શું કરવું? મારા દીકરા એક દિવસ ને બધાને હલવાડ દેવા છે. હા, આ નો દુકાને જાવું હોય ને તોય જાવું પડે. શું કરવું? અને મારા દીકરા દુકાને જ બેઠા હોય અહીંયા પી પી. જો આ એકનો છોકરો આવ્યો બેવડો ને. એ
એટલે તું શું ગુણ ગુણ કઈક કર્યું તે?
ના ના તને એ એ આ ખારો કેમ લે એટલો બધો?
અત્યારે મગજ હલી ગયેલો. તું વધારે ન બોલતો.
હા
ના, મગજ હલી ગયેલો.
તો શું થયું લે? ધીરે ટખા નથી થયા ને?
ડખા નહીં લે, મારા બાપાનું કેટલી ના પાડું દારૂ પીવે ને તોય દારૂ જ નકરો પી પી કરે.
એ મને મને ખબર જ છે.
હે
આ ગામમાં છે ને ઓલી દુકાન ક્યાં રહી, અહીંયા તાર બાપો રહ્યો ને કાયમ બેઠો હોય.
અહીંયા દારૂડિયા જ બેઠા હોય, બીજું કોણ બેઠું હોય?
આનું શું કરાય ખબર મગન?
હે
હે આમ જો આવડાને હે ને બધાને એકારે હે ને જેલમાં ઠોકાઈ દેવાય, કાંઈ ન કરે.
હા, તારા આગલા સોડે નહીં પછી.
પણ છોડે નહીં કાંઈ નહીં, સુધરી તો જાય ને.
હે
દઈ દઈ આમ જો દઈ દી છે ને માર ખવડાવવા. આમ જો જેલમાં નાખ્યા પોલીસ વાળા મારવાના જ છે. હે પછી દઈ દે, પછી તારે જવાય નો.
એ શું પછી નો છોડે કઈ કે મારો બાપો જાય ને.
એટલે આ છોડી મૂકે તું જા એટલે.
હે
હા
ફોન લા, હા ફોન કર.
હે હલવાર દેવો. હા
હા તો નો સુધરે શું કરવું?
હાચી વાત. હાલે
કયા નંબર આવે?
એ હો
હાલે લગાય, લોક ખોલે. મને ક્યાં આવડે?
હાલે રિંગ જાય રિંગ જાય.
હાલો, એ સાહેબ, મેડમ બોલો છો? હા તે બોલો. એ એમ કઉ છું, ફતેપુરમાં આવો ને, દારૂડિયા વધી ગયા છે ને મારા બાપા બહુ દારૂ પીવે. હા તમે સમજો, એને થોડાક એવું લાગે સર્વિસ કરો કા જેલમાં ચાર પાંચ દી લઈ જાઓ, હું ન કહું ને ત્યાં સુધી એને સુધારો તમે. હા ફતેપુરમાં આવો છો? હા આવો.
કા
સાહેબ નતા, મેડમ હતા.
તે હું કીધું
એ કે આવું છું.
હવે હેન
હા હાલ હું ઓલી છોકરી ઉપર જાઉં.
આમ જો લઈ નો જાય ને તો કાંઈ નહીં, બે ત્રણ ધોકા ઠોકાવજે ને એટલે સુધરી જાય.
હા એ હા
હા, નો સુધરે પછી જવા દેવાનો દહી દી, સમજો?
હા એ હા તાર બાપા પીવે છે?
હા, નથી પીતા એટલે માર આમ જો માર બાપો પીતો હોત ને તો અત્યારે કેદુનો જેલમાં ઠોકાઈ દીધો હોય કોડા.
હા તો એ બાકી સલાહ હારી આપી લે.
તો હું માને મને આવી ને તો ભાઈ જાય સારું હે. લાય હું ગામમાં આવેલો.
બોલો શું કરું? આજ તો છે ને પોલીસના કપડા પહેર્યા વગર ડ્યુટીમાં જાવું તો પડશે તે, કેમ કે આજ રાતે બહુ વરસાદ આવ્યો ને તે મારા કપડા પોલીસના બહાર હુકાતા હતા ને તે પલળી ગયા, અને ફતેપુરમાં કેસ આવ્યો છે એટલે જવું તો પડશે તે, કેમ કે મારી નોકરી છે. શું કરું, નોકરી છે એટલે જવું તો પડે જ તે. ફતેપુર ગામમાં છે ને બહુ દારૂડિયા વધી ગયા છે. હવે દારૂડિયાને છે ને દારૂ પીતા બંધ કરાવી નાખવા છે, અને આ દારૂ વેચવા વાળાને છે ને હાવ બંધ કરાવી નાખવા છે. એક ખેલ હાથમાં આવી જાય ને એટલે મારી મારી તોડી નાખું, કોઈ દી દારૂ ન વેચે. લાય ઘાયો ઘા જવા દે ફતેપુર ગામમાં. મોડું થઈ ગયું આજ તો.
આ મેડમ આવવાના છે કે સાહેબ આવવાના છે? હવે આવે ત્યારે હાસા લાઈન હામો આયલો જાવ. એ ઉભા રહ્યો તો
શું છે?
તમે મેડમ છો?
હા,
આ કોકો દેખ્યો ને એટલે ખબર પડી. પણ તમે લુગડા પહેર્યા ના પોલીસ ના,
એમાં એવું છે, આજ વરસાદ આવ્યો ને તે મારા કપડા પલળી ગયા.
એવું છે?
હા, તારે શું કામ છે?
એ બધું જવાય દો. મારા બાપા દારૂ પીવે છે એવું લાગે તો ઠોકા ઠોક ગયો, અને આમ જો એવું લાગે દર્દી જેલમાં હલવા દીધો, ન માને.
એટલે તાર બાપાએ કર્યું છે શું ઈ તો કે?
દારૂ પીવે છે.
દારૂ પીવે છે એટલે તું તાર બાપા ઉપર જ કેસ કરવા જતો તો?
હા હા
હાલ, એ ક્યાં પીવે છે મને દેખાય.
હાલો દેખાડું. એની
હાલ સુધારી રાખું તાર બાપાને આજ.
દારૂ પીવા સિવાય કઈ ધંધો જ નથી કરતા. હાલો જલ્દી.
હવે હોઈ જવું છે દારૂ પી નહીં રહે. <laughs> હું જવું, મજા આવી.
કયો આ છે તાર બાપો?
આજ માર બાપા
આય ઊભો થા તો, તને કહું છું ના સંભળાતું, ઊભો થા.
જો કોથરી હંગરે મેડમ, કોથરી હંગરે. એમ તો તૈયાર નો દીકરો માર બાપો.
તું દારૂ પીવેસ? પાછો પીવેસ અને તોય ના પાડેસ? હે હે હાથમાં શું હંગર્યું છે બતાવી તો. અરે બાપ રે, દારૂની કોથરી.
મેડમ મારો બાપો છે પણ બાપા લાયક નથી. રોજ સમજો બસો ત્રણસો નો દારૂ પીવે.
હે તું એટલો બધો દારૂ પીવેસ? હે અને
કોણ કહેવાય ને પેપ ચાડી ગયા.
હવે દારૂ પીવીશ?
હવે નહીં મેડમ પીવું.
હવે પીતો નહીં, નકર જેલમાં લઈ જઈને હરખી રીતનો મારીશ ને તો આમ જો તારા ટાંગા ભાંગી નાખીશ.
મેડમ જેલમાં જ લેતા જાવ એટલે એને ખબર પડે. હવે પીશો કે નહીં પીવો?
નહીં પીને
ના.
હજી નેશામાં છે હો, હજી ફરી જાય એમ છે.
આ તો હું આને છે ને જેલમાં લઈ જાઉં છું.
લઈ જાઓ.
હાલે આમ, નકતું છે ને નહીં સુધરે.
પીશો કે નહીં? મને હરખું છો
ના, નહીં પીવું.
ભલે ને લઈ જાય. બે દી ધબધબાવે ને હારી પેટના તો કુણી ના પડે. બસ એટલી આવે દારૂ ની લાય, ભલે લઈ જાય, જવા દો મને.